ગુજરાતમાં છેલ્લા 7-8 વર્ષથી માનવની જેમ પશુ પક્ષીઓ માટે પણ કરુણા Animal Ambulance કાર્યરત છે, જે હાલ ગુજરાતના મુખ્ય 37 જેટલા વાહનો મુખ્ય શહેરોમાં કાર્યરત છે. જેમાં અનાથ પશુઓને કોઈપણ ઇમરજન્સી કે કોઈ બીમારી જોવા મળે તો 1962 નંબરનો સંપર્ક કરી અને માણસની 108 એમ્બ્યુલન્સની જેમ જ 1962 એમ્બ્યુલન્સને આપણે બોલાવી શકીએ છીએ. અને ગુજરાત સરકાર દ્વારા ઉત્તરાયણના પર્વમાં ખાસ કરીને ગુજરાતમાં ઉત્તરાયણનું પર્વ પતંગ ઉડાડવાની સાથે જ સીધું જોડાયેલું છે, જેના કારણે ઘણી બધી નવા પ્રકારની ઇમરજન્સીઝ માણસો સાથે થાય છે. એવી જ રીતે પશુ પક્ષીઓ સાથે પણ પતંગનો દોર વાગવાના કારણે પાંખ કે એના ગળામાં ઈજા થવાના ઘણા બધા કિસ્સાઓમાં વધારો થાય છે, જેમાં જીવદયા પ્રેમી અને ઘણા બધા એનજીઓઝ પોતાની સ્વૈચ્છિક રીતે આ એક કરુણા અભિયાન હેઠળ પક્ષીઓની સારવાર માટે કેમ્પ્સ વગેરેનું આયોજન કરે છે. તો ગુજરાત સરકારે 14 અને 15 જાન્યુઆરી જે મુખ્ય તહેવારો છે એની આગળના દિવસો અને પાછળના દિવસોને આવરી લઈ 10 જાન્યુઆરીથી લઈને 20 જાન્યુઆરી સુધી સરકારી સિસ્ટમ દ્વારા કરુણા અભિયાનનું એક નવીન અભિગમ છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આ વખતની જો વાત કરવામાં આવે તો 37 જેટલી કરુણા એનિમલ એમ્બ્યુલન્સીસ ઉપરાંત 50 જેટલી વધારાની એનિમલ એમ્બ્યુલન્સીસનું ડિપ્લોયમેન્ટ આ કરુણા અભિયાનના 10 દિવસના સમયગાળા દરમિયાન કરવામાં આવનાર છે, જેમાં ગુજરાત સરકારના પશુપાલન વિભાગ અને વન અને પર્યાવરણ વિભાગ બંને મળીને સંયુક્ત રીતે આ કરુણા અભિયાનને કાર્યરત કરેલું છે, જેમાં ઈએમઆરઆઈ દ્વારા સંચાલિત 1962ની તમામ એમ્બ્યુલન્સને કરુણા અભિયાન હેઠળ સાંકળી લેવામાં આવે છે. જેમાં સામાન્ય રીતે દિવસો દરમિયાન અમે જો વાત કરીએ તો અમારી 37 જેટલી કરુણા Animal Ambulance રોજના લગભગ 800 870 જેટલા કેસીસ હેન્ડલ કરે છે, જેમાં આ વખતે 70% જેટલો વધારો થઈ અને લગભગ ટોટલ નંબર ઓફ ઇમરજન્સીઝ 1476 જેટલી થવા પામશે ઉત્તરાયણના દિવસે. અને એમાં અમારા દરેક એમ્બ્યુલન્સની અંદર વેટરનરી ઓફિસર્સ, એમાં ટાંકા લેવા માટેના સૂચર્સ, નાના મોટા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ વગેરે પણ એનિમલ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ છે. અને આ ઉપરાંત અન્ય એનજીઓ સાથે પણ સંકલિત રહી અને રિહેબિલિટેશન સેન્ટર સાથે પણ અમે લોકોએ ટાઈઅપ કર્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ પશુઓ માટે ડોગ્સ હોય કે બીજા કેટલ્સ હોય એના માટે જે રિહેબ સેન્ટર્સ ચાલુ કર્યા છે એની સાથે પણ અમે ટાઈઅપ કરેલું છે, જેના કારણે ઇન્જર્ડ એનિમલ અથવા બર્ડને લાંબા સમય સુધી સારવારની જરૂર હોય, ફોલોઅપ કેરની પણ જરૂર હોય તો પણ પ્રોવાઈડ કરીએ. અને કરુણા અભિયાન હેઠળ માણસના તહેવારોની ઉજવણી સાથે સાથે પશુ પક્ષીને પણ સલામતી આપી શકાય તેવા સુભગ હેતુથી આ કરુણા અભિયાન અમે ભાગ લઈએ છીએ.